રજૂ કરીએ છીએ પ્રાસંગિક. વિષય છે કરુણા અભિયાન. સંપાદન અને પઠન જાગૃતિ વકીલ.
14 જાન્યુઆરી મકર સંક્રાંતિ પર્વને લઈને સૌ પતંગ રસિકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે સરકાર અને સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા પતંગની દોરી બાબતે સૂચનો જારી કરવામાં આવે છે કે એવી દોરી ન વાપરીએ કે જે વ્યક્તિ કે ઉડતા પક્ષીઓને નુકસાન કરે, જે ક્યારેક જીવલેણ નીવડે છે. તે છતાં ઉત્સવની ઉજવણીના ઉલ્લાસમાં ઘણા લોકો આ બાબતે ધ્યાને લેતા નથી. પરિણામે પતંગની દોરીથી ઘણા પક્ષીઓ કે વ્યક્તિઓના ઘાયલ થયાના સમાચાર આપણે દરરોજ સાંભળતા હોઈએ છીએ. ત્યારે પતંગથી ઘવાયેલાને સારવાર માટે રાજ્યભરમાં તારીખ 10થી 20 જાન્યુઆરી દરમિયાન કરુણા અભિયાન શરૂ થયું છે. ઉત્તરાયણ દરમિયાન ઈજાગ્રસ્ત થતા પશુ પક્ષીઓને સારવાર મળે અને તેમના જીવ બચે તે માટે રાજ્ય સરકાર દ્વારા કરુણા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આરોગ્ય અને ઉચ્ચ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલે ગુજરાતવાસીઓને કહ્યું કે ઉત્તરાયણ ઉજવો પણ કોઈનો જીવ બચાવીને. આવી નમ્ર અપીલ કરતા તેમણે સૌને ઉત્તરાયણની સલામત રીતે ઉજવણી કરવા અને કરુણા હેલ્પલાઇન નંબર 1962નો ઉપયોગ કરવા જણાવ્યું છે. ઉત્તરાયણના પર્વ દરમિયાન ઘાયલ થયેલા પક્ષીઓને સમયસર સારવાર મળે તે ખૂબ જ જરૂરી છે. આ વિશેષ ઉદ્દેશ્ય અને જીવદયાના ભાવ સાથે ગુજરાત સરકારે શરૂ કરેલો સેવાયજ્ઞ એટલે કરુણા અભિયાન યોજના ગુજરાતની વન વિભાગ દ્વારા ચાલુ કરવામાં આવેલ છે. કોઈ પક્ષી જીવ ન ગુમાવે તે માટે કરુણા એનિમલ એમ્બ્યુલન્સ ચાલુ કરેલ છે. આ ઉપરાંત પક્ષીઓનું સારવાર કેન્દ્રોની માહિતી માટે વોટ્સઅપ નંબર 918320002000 પર કરુણા લખીને મોકલો. આ હેલ્પલાઇન લિંક પરથી ગુજરાતના 33 જિલ્લાના તમામ તાલુકાઓના હેલ્પલાઇન મોબાઈલ નંબર આપેલા છે, જેના પર કોલ કરીને ઘવાયેલા પક્ષીઓની માહિતી આપી શકાય છે. Forest Department, Government of Gujarat દ્વારા ઉત્તરાયણના તહેવારના દિવસે પક્ષીઓને બચાવવા માટે જાહેર જનતાને અપીલ કરવામાં આવી છે. વન વિભાગ દ્વારા આ બાબતોનું ખાસ ધ્યાન રાખવા જણાવવામાં આવ્યું છે. પતંગ સવારે 9 વાગ્યા પહેલા અને સાંજે 5 વાગ્યા પછી ન ઉડાડવો જોઈએ. પતંગ ચગાવવા ચાઇનીઝ દોરી અથવા કાચની દોરીનો ઉપયોગ કોઈપણ સંજોગોમાં કરવો ન જોઈએ. કોઈપણ વ્યક્તિ જો ચાઇનીઝ દોરી વેચતો દેખાય તો પોલીસ અથવા વન વિભાગને જાણ કરવી. આપણી આજુબાજુ કોઈપણ પ્રકારનું ઘાયલ પક્ષી જોવા મળે તો તાત્કાલિક નજીકના પક્ષી સારવાર કેન્દ્રનો સંપર્ક કરવો. રાજ્ય સરકાર દ્વારા મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે ઘોષિત થયેલા કરુણા અભિયાન અંતર્ગત રોટરી ક્લબ દર વર્ષની માફક આ વર્ષે પણ તેમાં જોડાઈને પર્વના 9 દિવસ માટે પક્ષી બચાવ કેન્દ્ર ઊભું કરશે. ભુજના રોટરી પ્રમુખ ડોક્ટર નરેન્દ્ર મીરાણીના જણાવ્યા મુજબ રાજ્ય સરકારના પશુપાલન વિભાગ, આરોગ્ય વિભાગ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથેના સહિયારા પ્રયાસોથી રોટરી દ્વારા જિલ્લા મથકે ભાનુશાલી નગર તરફના ભુજ હાટની બાજુમાં આવેલા પશુ દવાખાના ખાતે આઈસીયુ યુનિટ સહિતની અદ્યતન ટેકનોલોજીસભર માવજત કેન્દ્ર ઊભું થશે, જ્યાં ઘાયલ પક્ષીઓ વિવિધ કલેક્શન સેન્ટરો પરથી અહીં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા ખસેડવામાં આવશે, જ્યાં પશુ પક્ષીઓની સારવાર માટે ડોક્ટર કુલદીપ છાટપારની આગેવાની હેઠળ રાજ્ય અને પંચાયત સેવાના 5 તજજ્ઞ ડોક્ટરોની ટીમ સેવા આપશે. સેવા કેમ્પનો પ્રારંભ 12 જાન્યુઆરીથી થયો છે. રોટરીના પ્રોજેક્ટ ચેરમેન પ્રફુલ ઠક્કરે માહિતી આપતા જણાવ્યું કે 9 દિવસ ચાલનારા આ કરુણા અભિયાન માટે ઇમરજન્સી હેલ્પલાઇન નંબર 1962 તો છે જ, પણ કદાચ અતિવ્યસ્ત ભારણને લીધે જો એ વ્યસ્ત મળે તો જિલ્લા મથકે એરિયા બેઝ ત્વરિત રિસ્પોન્સ સેન્ટરની રોટરી દ્વારા ઊભી કરાયેલી વ્યવસ્થા અનુસાર રોટરી હોલ હોસ્પિટલ રોડ માટે મોબાઈલ નંબર 9979607736, જ્યુબિલી ગ્રાઉન્ડ વિસ્તાર માટે મોબાઈલ નંબર 9879754555, સંસ્કારનગર વિસ્તાર માટે 9879176566. આવો મકર સંક્રાંતિ તો જરૂર ઉજવીએ, પણ અબોલ પક્ષી કે ઘાયલ વ્યક્તિઓને બચાવવાની કરુણા પણ દાખવીએ અને કરુણા અભિયાનમાં જોડાઈએ.
આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક, વિષય હતો કરુણા અભિયાન. સંપાદન અને પઠન જાગૃતિ વકીલ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.